આ તમને જે બતાય છે એ ઔષધિ છોડ ક્ષુપ વિકળો છે. આ વિકળો છે એ આયુર્વેદમાં એક અતિ દિવ્ય ઔષધિમાં સ્થાન પામ્યો છે. વિકળો ખાસ કરીને લીવરની બીમારીઓમાં ઔષધ તરીકે કામ આવશે. વિકળાના પાનમાં લીવર ટોનિક તરીકે કામ આવે એવા દ્રવ્યો છે. વિકળો છે એ કમળાની બીમારીમાં જ્યારે લોહી ઓછું હોય છે, પિત્ત પ્રકોપ થયો હોય છે, ત્યારે પિત્તના શમન માટે વિકળાના પાનનો કાઢો કે વિકળાના કૂણા પુખ્ત પાન ચાવીને એનો રસ પીવાથી લીવરનો સોજો દૂર થતો હોય છે અને કમળામાં રાહત થતી હોય છે. જે આરામ કરવાથી ફાયદો છે એનાથી બમણો ફાયદો વિકળાનું નિયમિત સેવન કરવાથી થાય છે. આમ લીવર તરીકે અને પાચન તંત્રની બીમારીઓમાંથી વ્યક્તિને મુક્ત કરી અને હિમોગ્લોબિન મેન્ટેન કરી વ્યક્તિને થાક, દમ એટલે કે અસ્થમા વગેરેથી આ વિકળો છે એ વ્યક્તિને રાહત આપે છે. આમ વિકળો એ વનવગડામાં થતી એક દિવ્ય ઔષધિ છે. અસ્તુ.